અને વિવિધ જાતના અહીં સ્ટોલ લગાડવામાં આવેલા છે. સ્ટોલની પણ અમે મુલાકાત લીધી. અને આજરોજ બોડેલી મુકામે સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ સશક્ત નારી મેળો અઢાર તારીખથી એટલે કે આજથી શરૂ થઈ અને વીસ તારીખ સુધી ત્રણ દિવસનો આ કાર્યક્રમ ચાલવાનો છે. સશક્ત નારીમાં જે માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે દરેક બહેનો આગળ વધે, આત્મનિર્ભર બને અને નીડર બનીને આગળ વધીને પોતાનું અને પોતાના ઘરનું ગુજરાન ચલાવે, એ આજે અમે બહેનો સાથે સંવાદ કર્યો, ચર્ચા કરી, વાતચીત કરી, જેથી અમને જાણવા મળ્યું કે દરેક બહેનો જે પોતાના ઘરનું પણ કામ કરે છે, બધી બહેનો હાઉસવાઈફ છે, ગૃહિણી થઈને પણ સખી મંડળમાં જોડાઈને આટલું સરસ કામ કરી રહી છે. બહેનો દ્વારા જાણવા મળ્યું છે કે પોતે ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે અને નાના મોટા જે ધંધા છે, જેમ કે માળાઓ બનાવવાનું છે, પ્રાકૃતિક ખેતી છે, શાકભાજી છે અને વિવિધ જાતના અહીં સ્ટોલ લગાડવામાં આવેલા છે. સ્ટોલની પણ અમે મુલાકાત લીધી અને સ્ટોલ ઉપર પણ માટીકામથી લઈ મણકાકામને પહેરવાને દરેક વસ્તુઓ બહેનો જાતે બનાવે છે. પ્રાકૃતિક ખેતીને પણ વેગ આપી રહી છે, જે આપણા માન્ય રાજ્યપાલ સાહેબનું પણ એક સ્વપ્ન છે. અને આ સશક્ત નારી મેળાથી બહેનો ખૂબ આગળ વધી રહી છે. આ મેળા દ્વારા અને આપના મીડિયાના માધ્યમથી પણ હું એક વાત દરેક જાહેર જનતાને કહેવા માગું છું કે બહેનો દ્વારા ખૂબ સરસ કામ કરવામાં આવી રહ્યું છે અને અહીંયા જે સ્ટોલ લાગેલા છે તો તમામ સ્ટોલની પણ જે બોડેલી નગરના અને ગ્રામ્યના લોકો છે, બહેનો છે, એ આ સ્ટોલની મુલાકાત લે અને બહેનોએ જે સાબુ છે, શેમ્પૂ છે અને પ્રાકૃતિક ખેતીથી જે વસ્તુઓ બનાવી રહ્યા છે, વસ્તુઓ વેચી રહ્યા છે, એનું વેચાણ થઈ રહ્યું છે તો એની ખરીદી કરે, જેથી કરીને પોતે બહેનો આત્મનિર્ભર બને અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનું જે આપણું એક સ્લોગન છે, જે માધ્યમ છે, એને પણ આપણે આના આના દ્વારા ચરિતાર્થ કરી શકીશું, સાર્થક કરી શકીશું. તો સૌ ગ્રામજનો, નગરજનોને પણ એક વિનંતી છે કે આ સ્ટોલની સશક્ત નારી મેળાની મુલાકાત લે અને અહીંયાથી જે વસ્તુઓ વેચાણ થાય છે એને ખરીદી અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીને પણ અપનાવે.